આઠમી આંતરરાષ્ટ્રીય ચેમ્બર એક્સ્પો બે હજાર પચીસનું ઉદ્ઘાટન કાઠમંડુના ભ્રિકુતિ મંડપ ખાતે નેપાલ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કરવામાં આવ્યું. જણાવી દઉં કે આયોજિત ઉદ્ઘાટન પ્રસંગે પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીએ ઉદ્યોગપતિ અને વેપારીઓને નિકટવર્તી દેશો ભારત અને ચીન સાથેના નિકાસ વધારવા માટે ઘરેલું ઉત્પાદન વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. પ્રધાનમંત્રી ઓલીએ જણાવ્યું હતું કે બજારમાં સૌથી વધુ વેચાતા માલની ઓળખ અને તેમના આંતરરાષ્ટ્રીય વેપાર રાષ્ટ્રીય અર્થતંત્રમાં યોગદાન આપે છે. તેમણે ઉમેર્યું કે ઘરેલું ઉત્પાદન વધારવા માટે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઉત્પાદન વધારવું જરૂરી છે. પ્રધાનમંત્રી ઓલીએ જણાવ્યું કે વિકસિત થઈ રહેલા ઢાંચાગત વિકાસને વધુ તેજી આપવામાં આવશે, જેથી બે હજાર છવ્વીસ સુધીમાં નેપાલ મધ્યમ આવક ધરાવતા દેશ તરીકેનું સ્થાન પ્રાપ્ત કરી શકે. તેમણે ત્રિભુવન આંતરરાષ્ટ્રીય હવાઈ મથકને બુટીક એરપોર્ટ તરીકે વિકસાવવા, નેપાલને સમુદ્ર સુધી પહોંચાડવા માટેની યોજનાઓની માહિતી આપી. પ્રધાનમંત્રી ઓલીએ ઉદ્યોગપતિઓને નિકટવર્તી દેશો, ખાસ કરીને ભારત અને ચીન સાથેના નિકાસ વધારવા માટે ઘરેલું ઉત્પાદન વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે માત્ર ઉપભોક્તા માટે ખરીદવામાં આવતી વસ્તુઓથી વ્યવસાયને ઊંચાઈ પર લઈ જવું પૂરતું નથી. પ્રધાનમંત્રી ઓલીએ ચેમ્બર એક્સ્પોનું ઉદ્ઘાટન કરીને આ પ્રકારના કાર્યક્રમો દ્વારા સુધારણા શરૂ કરવાની ખુશી વ્યક્ત કરી.